આમોદ બચ્ચો કા ઘર નજીક કાર ચાલકને અકસ્માત નડ્યો, પાલિકાની તકલાદી ગટરને કારણે અકસ્માતોની વણઝાર. આમોદ જંબુસરને જોડતો નેશનલ હાઈવે નંબર ચોસઠના સર્વિસ રોડ ઉપર ખુલ્લી ગટરને કારણે આજે સવારે એક અકસ્માતની ઘટના સામે આવી છે. જોકે સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ નોંધાવા પામી ન હતી, પરંતુ કાર ચાલકને આર્થિક નુકસાની વેઠવવાનો વારો આવ્યો હતો. આમોદ નગરમાં ઠેર ઠેર ખુલ્લી ગટરોને ઢાંકવામાં પાલિકાની ઢીલાશ કોઈ મોટી હોનારતને નોતરી રહ્યું હોવાનું નગરમાં ચર્ચાઈ રહ્યું છે. એક તરફ પ્રજા ઉબડખાબડ માર્ગથી ત્રાહિમામ પોકારી ઉઠી છે, ત્યાં વધુ એક સમસ્યા વાહન ચાલકો સહિત રાહદારીઓની મુશ્કેલીમાં વધારો કરી રહી છે, જ્યાં ક્યાંક ને ક્યાંક પાલિકાની બેદરકારી સ્પષ્ટ જણાઈ આવે છે અને જે સમસ્યાનું કાયમી અને ચોક્કસ નિરાકરણ લાવવામાં પાલિકા તંત્ર નિષ્ફળ નીવડી રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. આમોદ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ સાજિદ અલી રાણાએ મીડિયા સમક્ષ નિવેદનમાં જણાવ્યું હતું કે પાલિકા દ્વારા ભૂગર્ભ ગટરનું કામ કરાવાયું હતું, જે તદ્દન તકલાદી પુરવાર થઈ રહ્યું છે. પાછલા છ મહિના જેટલા ટૂંકા સમયગાળામાં જ ત્રણ ત્રણ વખત ગટરનું રિપેરિંગનું કાર્ય પણ કરાવવામાં આવ્યું હતું, તેમ છતાં સમસ્યાનું ચોક્કસ નિરાકરણ લાવવામાં પાલિકા નિષ્ફળ નીવડી છે. સવારે ખુલ્લી અને તકલાદી ગટરના કારણે જ એક કારને અકસ્માત નડ્યો હતો. જોકે અનેકવાર લેખિત અને મૌખિક રજૂઆત કરવા છતાંય પાલિકાના પેટનું પાણી હાલતું નથી. વધુમાં સાજિદ રાણાએ જણાવ્યું હતું કે પાલિકાના અંદરો અંદરના વિખવાદને કારણે વિકાસના કામોને ચોક્કસ વેગ મળતો નથી, જેના કારણે ભોળા અને નિર્દોષ નગરજનો તેમજ વાહન ચાલકોને પારાવાર મુશ્કેલી વેઠવવાનો વારો આવે છે. ખુલ્લી ગટરોનું તાત્કાલિક કાયમી અને ચોક્કસ નિરાકરણ લાવી નગરજનોને પડતી હાલાકી દૂર કરવામાં આવે તેવી માંગ ઉઠવામાં આવી છે.
આમોદ નગરપાલિકા દ્વારા ભૂગર્ભ ગટોરી ગટર યોજના દરબાર રોડ પાસે બનાવવામાં આવેલી છે. એ ગટર છેલ્લા છ માસથી ખુલ્લી ગટર છે, એના ઢાંકણા તૂટી ગયેલા છે. છ મહિનાની અંદર ત્રણ વખત નગરપાલિકા દ્વારા રિપેર કરવામાં આવેલું છે. તકલાદી કામ કરીને જતા રહે છે. એ જગ્યા ઉપર પીડબ્લ્યુડીનો સર્વિસ રોડ આવેલો છે. મેં ખુદ જાતે જઈને નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ અને ચીફ ઓફિસરને વારંવાર રજૂઆત કરેલી છે કે કોઈ આકસ્મિક બનાવ ના બને તે પહેલાં આને રિપેર કરો. ત્યાં બચ્ચોના ઘરના છોકરાઓ જાય છે, જાહેર રસ્તો છે, જાહેર પબ્લિક જાય છે, પણ આ લોકો કંઈ કરવા માંગતા નથી. આજે સવારમાં એક કારવાળો ત્યાંથી પસાર થતો હતો, તેનો એક્સિડન્ટ થયેલો છે. આ બાબતે બી મુખ્ય અધિકારીને આપણે જાણ કરવામાં આવેલી છે. નગરપાલિકા એમની પોતાની લડાઈની અંદર ગામને આ રીતે છોડે છે એ વ્યાજબી નથી. ખરેખર આવું જાહેર રસ્તાનું કામ તાત્કાલિક ધોરણે આ લોકોએ કરવું જોઈએ એવી અમારી માંગણી છે. જો નહીં કરવામાં આવે તો ગઈકાલે અથવા તો ગમે ત્યારે મોટો એક્સિડન્ટ થશે તો તેની જવાબદારી કોની? આ કામ તાત્કાલિક કરવું જોઈએ. મૌખિક, લેખિત રજૂઆત કરવા છતાં પણ આ કામ કેમ કરવામાં નથી આવતું તે સમજ નથી પડતી. જાહેર રસ્તો છે, એ ટ્રાફિક જાય છે ત્યાં થઈ અને ત્યાં સર્વિસ રોડ બી છે, સાધનો પણ બંધ છે, પણ નગરપાલિકા દ્વારા કોઈ ધ્યાન આપવામાં આવતું નથી. તાત્કાલિક ધોરણે કામ કરવું જોઈએ.